નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વારસિયા રિંગ રોડ પર આવેલા શ્રીજી બાલાજી વિન્ડ ટાવર બીમાં આવેલી એચકે હોટલમાં બહારથી પરપ્રાંતીય મહિલાઓ અને યુવતીઓને બોલાવીને કૂટણખાનું ચલાવવામાં આવતું હતું. વારસિયા પોલીસે રેડ કરતા અલગ અલગ રૂમોમાંથી લલનાઓ સાથે ગ્રાહકો કટંગી હાલતમાં ઝડપી ઝડપાઈ હતી. પોલીસને છ લલનાઓ મળી આવી હતી. એક ગ્રાહક દીઠ રૂપિયા પચીસોથી ત્રણ હજાર વસૂલવામાં આવતા હતા. પોલીસે મેનેજર અને સંચાલક સહિત ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં સ્પા અને હોટલની આડમાં કૂટણખાનું ધમધમતું હતું, જેમાં પોલીસ વિભાગ અવારનવાર સપટો બોલાવીને દેહ વેપારના ધંધાનો પર્દાફાશ કરે છે. ત્યારે વારસિયા રિંગ રોડ પર આવેલા બેન્કર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની બાજુમાં શ્રીજી બાલાજી વિન્ડ ટાવરની બીમાં આવેલી એચકે વિલા હોટલમાં કૂટણખાનું ધમધમે છે તેવી બાતમી વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એમ વસાવાને મળી હતી, જેના આધારે વારસિયા પોલીસની ટીમે બાતમી મુજબના એચકે હોટલમાં રેડ કરી હતી અને હોટલના રૂમ નંબર પાંચસો બે તથા સાતસો એકમાંથી લન્નાઓ સાથે ગ્રાહકો કડંગી હાલતમાં ઝડપાઈ ગયા હતા. ત્યારબાદ હોટલના અલગ અલગ રૂમોમાં તપાસ કરતા ત્યાંથી પણ પરપ્રાંતીય મહિલાઓ મળી આવી હતી, જેથી મહિલાઓની પૂછપરછ કરતા મનીષ જગદીશ ઠક્કર, રોનક અને મેનેજર રમેશ પટેલ દ્વારા હોટલમાં પરપ્રાંતીય મહિલાઓને બહારથી બોલાવીને દેહ વેપારનો ગોરખ ધંધો ચલાવતા હતા, જેથી યુવતીઓ અને મહિલાઓને હોટલમાં રોકીને ગ્રાહકો દીઠ રૂપિયા પચીસોથી ત્રણ હજાર વસૂલ કરતા હતા અને ત્યારબાદ યુવતીએ તેમના રૂપિયા આપીને બાકીને રૂપિયાનું કમિશન મારતા હતા. અને પોલીસે ઝડપી પાડેલા જીતેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ જીયુંટ તથા સુરતસિંહ સુરજીતસિંહ કામબોર પાસેથી ત્રણ મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા, જ્યારે મિનેશ જગદીશ ઠક્કર, રોનક અને રમેશ પટેલને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ the immoral trafficking act ઓગણીસો છપ્પન હેઠળ કાર્યવાહી શરૂ કરાઈ.